તેમજ મુખ્યમંત્રીની પ્રેરક ઉપસ્થિતિમાં કેન્દ્ર તથા રાજ્ય સરકારની અમલીકૃત પ્રધાનમંત્રી આવાસ યોજના, ગ્રામીણ પ્રધાનમંત્રી આવાસ યોજના, શહેરી હળપતિ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજનાનો સમગ્ર રાજ્યના 33 જિલ્લાઓના અંદાજિત 1,27,000 આવાસોના ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનો મુખ્ય કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે યોજાશે, જેમાં Sabarkantha જિલ્લાના 4 સ્થળે વિવિધ યોજનાઓના આવાસોનું 4000થી વધુ મકાનોના લોકાર્પણ કાર્યક્રમ યોજાવાના છે. Sabarkantha જિલ્લામાં આ કાર્યક્રમ હિંમતનગરમાં એપીએમસી માર્કેટયાર્ડ, ઈડરમાં એપીએમસી માર્કેટયાર્ડ સાપાવાડા, તાલોદમાં ઉમિયાવાડી સલાટપુર અને ખેડબ્રહ્મામાં આરેડકતા કોલેજ ખાતે યોજાશે.
વડાપ્રધાન સાહેબના હસ્તે વર્ચ્યુઅલ લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. એમાં માનનીય મુખ્યમંત્રી સાહેબ બનાસકાંઠાના ડીસાથી જોડાનાર છે અને આપણા Sabarkantha જિલ્લામાં 4 વિધાનસભામાં દરેક વિધાનસભા દીઠ એક કાર્યક્રમ રાખેલ છે. પ્રાંતિજ વિધાનસભાનો કાર્યક્રમ ઉમિયાવાડી સલાટપુર ખાતે રાખેલ છે. હિંમતનગર વિધાનસભાનો કાર્યક્રમ એપીએમસી હિંમતનગર ખાતે રાખેલ છે. ઈડર વિધાનસભાનો કાર્યક્રમ એપીએમસી ઈડર ખાતે રાખેલ છે અને ખેડબ્રહ્મા વિધાનસભાનો કાર્યક્રમ આરડેકતા કોલેજ ખાતે રાખેલ છે. સવારે લગભગ 12:30 વાગ્યાથી કાર્યક્રમ શરૂ થશે. આદરણીય વડાપ્રધાન સાહેબ 1 વાગ્યાથી જોડાશે. આપણા જિલ્લામાં 4548 આવાસોનું લોકાર્પણ અને થશે.
આણંદ ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા રાહુલ ગાંધી ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર